પણ બુદ્ધિઓ ક્યાં?
બુધિયો નહીં, ગરબડિયો.
ગરબડીઓ. એ બુદ્ધિઓ તમારો છોકરો.
હા હા, તો આ મારે કહેવાનું તમને.
આ તો બોલવાનું, હા તો કેવું, પણ તમે બે હરખા જ લાગો છો એટલે મને એમ કે બોલવામાં આગળ પાછું થઈ ગયું.
હા
હા તો શું ભાઈ, તું આ ગાતો ગાતો કેમ આવ્યો?
હા હા તો ગાતો ગાતો આગળ તો નાચતો નાચતો આવતો હતો, તો કોકનું ફુલેકું જતું હતું તો હું ઠેકવા જતો રહ્યો. હા
કોઈના ફલેકામાં ફરવા જવાનું?
હા, જાઓ તો બધું. હા, તો શું હતું કઈક કે કરશનદાસભાઈ તમે કઈક જતા હતા ખેતરે, એમ એને કોત ખબર પડે ને.
અરે હા, અરે હા ભાઈ, અરે હા કહું હવે. એમ એમણે વાત કરી મને કે ભાઈ ત્યાં તમારે કેવી રીતે તમે ખેતી કરો છો એ બધી વાત કરી, એટલે કે એમાં થોડો ફેરફાર કરો તો તમને ફાયદો થશે.
હા હા, એ તો બધું ખબર. હા, મારા મુદ્દાની વાત કરો ને.
હા એ એ બી થઈ ભાઈ. એમણે એક વાત કરી કે એક મહેમાન છે, એમને ત્યાં દીકરી છે અને એ જો હું વાત કરું યોગ્ય લાગે એ તમને મળવા આવશે અને જો ગોઠવાઈ જાય તો લગ્ન પાકા.
હા હા, એટલે બુધિયાનું પાકું, એના પછી મારું ને જોશો ને.
હા કરી નાખવાનું ને. હા, તારું હા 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 વિચારીએ.
તમે વિચાર વિચાર કરશો તો મહેમાન આવે ને તો એમને યાર હું મારું પાકું કરી દઉં હમણાં.
એ નહીં નહીં, અરે એ એવું ના હોય, તારે હું ધ્યાન રાખીશ.
હા હા, હવે મહેમાન
હા
એ
આવે.
ધ્યાન રાખીશ.
પોપટલાલ ઘરમાં છો કે?
આ કોણ બોલ્યું? કોણ આવ્યું ભાઈ?
ઉભા મને જવા દો.
આ જોઈ લે જોઈ લે કોણ આવ્યું? આ મહેમાન તો નહીં હોય, ખબર નહીં.
આ તો કોઈક માંગવા વાળું લાગે. ના ભાઈ, નથી ભાઈ, જવા દો.
એ ના, અરે ભાઈ જવા દો ને, અત્યારે ક્યાં હો?
લા ભાઈ, હું માંગવા ન થાયો.
તો
એટલે ભાઈ હું તો મારી દીકરી માટે. આહાહાહાહા.
હા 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 હા,
નમસ્તે ભાઈ, નમસ્તે.
નમસ્તે નમસ્તે, પડો રસ્તે.
એવું હતું હશે હે?
અરે વડીલ, તમારી ઓળખાણ ના પડી અને તમે તો બહુ રંગીલા માણસ લાગો છો, ગીત ગાતા ગાતા કોઈના ઘરમાં આવી જાઓ.
શું વાત કરો છો?
હે અરે તમે મારું નામ જાણો છો પણ તમે છો કોણ હું નથી ઓળખતો તમને.
એટલે પણ વાત કરો છો પોપટલાલ? તો એટલે ભલા મારા બે દી પહેલા તો આપણે વાત થઈ હતી ફોન ઉપર.
બે દી પહેલા?
એટલે પેલા કરશન ભાઈએ મને ફોન નંબર આપ્યો હતો, મને કીધું હતું કે ભાઈ પોપટલાલ જોડે તમે વાત કરી લેજો.
અરે હા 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 હા, હવે ખ્યાલ આવી ગયો.
મને ઓળખ્યો નહીં?
હા અરે હા હા હા, નહીં નહીં નહીં, એટલે
કેમ તમે કઈ ધીરુભાઈ અંબાણી તમને ઓળખે બધા?
એટલે એમ નહીં ભાઈ, એટલે ભાઈ મારું નામ દેવચંદ.
હા
દેવચંદ.
ઓહો દેવચંદભાઈ, વાત
હા
હા,
સાચી.
હા,
આ પેલી માણેકચંદ આવે એના ભાઈ.
એમ નહીં, એટલે બાજુના ગામનો દેવચંદ.
હા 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 ભાઈ, હા દેવચંદભાઈ, તમે આયા તો
હા, એટલે ભાઈ હું મારી દીકરી માટે તમારા દીકરાને જોવા આવ્યો છું.
હા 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 હા, ધનભાગ ધનઘડી તમે આવ્યા. હા વાત સાચી.
હા
એટલે કરશનભાઈએ કીધું તું એને માટે આવ્યા છો.
હા હા, પણ હું શું
હા હા,
સાચી વાત.
કહું,
હા
હવે એમ કહું છું ભાઈ,
હા એમ
હા હા
હવે તો આપણે વેવાઈ બનવાના છીએ, હે
બનો બનો.
હા, વાતચીત પાકી થાય એટલે હા ગળે મળવાનું.
તો આપણે છે ને ગળે મળવું જોઈએ, ભેટવું જોઈએ.
હા તો આવો ભેટો.
હા હા હા
ઓહો
આ ગળે મળવાની વાત કરી તમે ગળે પડવાની?
હા, ભાઈ જો ભાઈ, આવી રીતે ગળે મળવું જોઈએ.
કેટલા ઉત્સાહી છે જોયું, મહેમાન કેટલા ઉત્સાહી છે.
હા તો હા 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 વાહ ભાઈ.
હે
અને હું શું કહું મહેમાન, આ તમે મારા બુધિયાને જોવા આયા, એને લાદીન કારખાનામાં લાદીઓ ગહે છે, એના કરતા મારી યાર પાકું કરજો.
હા બોલો. હા. ઓહો. હે
હા, હું વાંઢો જ છું એમ.
લે ભાઈ, આ કોણ છે?
અરે આ અમારા ઘરનો નોકર છે. હા, ગરબડિયો ગરબડિયો.
ગડબડિયો.
હા
હા હા હા.
કેમ કે એ બહુ ગરબડ કરીને એનું નામ પડી ગયું ગરબડિયો, અને હવે ગરબડિયો બોલે પણ સારો છે, વ્યવસ્થિત છે.
વાહ ભાઈ વાહ. હા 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 હા.
હા,
અમારા ઘરના બધા કામ કરે, ખેતરે જાય, ઘર સંભાળે, એટલે એમ ડાયો છે. હા હા હા, એટલે એવું ભાઈ યોગ્ય.
હા હા હા. કેવું પડે.
આવો, બેહો બેહો.
હા.
અલે ઉભા રહ્યો,
હા હા
શું થયું?
કે ગમે તે ના બેહી જાવ, ખુરશી સાફ કરવા દો.
હા, એ એ એ આ આ રીતે કરવાની.
એટલે આ રીતે ખુશી સાફ કરવાની હોય?
હા, અમે તો આવું જ કરીએ બધું.
બોલો ભાઈ, બાર ભાઈ બારે ગડબડિયા ભાઈ બારે.
એ બેહો બેહો મહેમાન બેહો.
હા ભાઈ પોપટલાલ, આ તમારા ઘરે આવ્યો છું.
હા હા હા, બેહો. હા હા હા, સાચી વાત.
હે તો ભાઈ ચા પાણી તો કરાવો.
અરે હા, એટલે આ એમાં માગવાનું
ચા પાણી
હા
હોય.
ઘેરથી પીને ના આવે.
નહીં ભાઈ, ભાઈ આ કરશનભાઈ એવું કીધેલું કે ભાઈ પોપટ પોપટલાલના ઘર જજો,
કરશનભાઈ ની વાત સાંભળી લેવા દો.
હા
સરસ મજાની ચા બનાવે છે બધા ગડબડિયો.
લો,
એમ.
હા
આ તું આટલી સરસ ચા બનાવે એ એમણે કીધું, એટલે હવે તારે ચા તો પીવડાવવી પડે.
હા તો
એ માગે ને આપણે આપે, એને કરતા આપણે મહેમાન આપણા ઘરે આગતા સ્વાગતા કરવી જોઈએ, એટલે ચા પાણીનો ભાવ પૂછો.
હા હા હા, ચા ચા.
હા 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 હા, ચા ચા ચા, હા પૂછો.
હા હા ભાઈ,
હા, ચા જ પીશો ને?
હા ચા પીશું.
કોફી નહીં ચાલે?
ના ભાઈ ના, ચા બનાવો, ચા સરસ મજાની,
ચા જ. અડધો કપ કે આખો કપ?
અરે એવું ના પૂછાય.
આખો કપ બનાવો.
આખો કપ.
હા ભાઈ, ચા તો કાયમથી પીવાતી હોય ને, ચા
હા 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 ભાઈ, હા
તો ચા પીવી છે.
પીતા હોય એટલે.
હા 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 ભાઈ વાહ પોપટલાલ વાહ.
હા, આખો કપ. હા હા, હમ, ચા પૂછું ભાઈ, ચા
અરે ચા પીવી છે. હા, ના, ચા ચા પીવડાવું તમને.
હા હા હા, પીવડાવો
ચા
લઈ આવ.
પીવડાવો.
હા,
ચા જ પીશો ને?
આ ચા પીશું.
સોડા બોડા કઈ?
અરે કેટલી વાર.
અરે લા ભાઈ ના, ચા પીવડાવો તમે તમારે. એ ભાઈ હું વાત કરો છો?
બોલો. લે સોડા, બીજી સોડા એમ.
હટ.
ના ભાઈ ના, ચા બનાવો, ચા બનાવો.
હા હા હા, ચા ઠંડુ વાતાવરણ છે ને એટલે ચા હારી.
હા
ચા જ,
હા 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 હા, ચા લાવે હો.
ભાઈ, ઠંડી છે, શિયાળો છે. હા હા ભાઈ વાહ.
હા, અરે કેટલી વાર
ચા જ પીશો ને?
હા ભાઈ, ચા પીશું.
પૂછે, હા ચા જ પીવાની એમને.
હા
જાને ભાઈ ચા બના, હજી ઊભો છે.
હા હા, ના ના, જાઓ જાઓ.
અરે ભાઈ ચા બનાવેલા મહેમાન આયા છે.
અરે હો ભારે હો, ભારે ઘરે પડ્યો તો ભારે હો ભાઈ.
હા હા ભાઈ, એનું નામ જ ગરબડ છે.
ચા બનાવો ને ભાઈ.
હા, બનાવું બનાવું, ચાય બનાવું, તમને બનાવું.
હા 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 ભાઈ વાહ.
હા, ચા.
હા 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 હા.
હા, પણ હું શું કહું, આ શેઠ, હા, ચા કયા દૂધની બનાવું, ગાયના કે ભેંસના?
હા, અલ્યા એ અત્યાર સુધી તું કયા દૂધની ચા બનાવતો હતો?
હા, અત્યાર સુધી કૂતરીના.
હે,
શું વાત કરો છો?
છી છી, ગંદા ગોબરા, આવી ચા છી.
એ પોપટલાલ, એટલે તમે કૂતરીના દૂધની ચા પીવો છો?
હા, તો પેલા કરશનદાસ ભાઈ છે, એમણે નતું કીધું તમને બહુ જોરદાર ચા બનાવે છે?
ના ના, અરે એ
હા
તો એ જોરદાર દૂધ હોય તો જોરદાર ચા બને.
અલ્યા એ ગરબડિયા, ગાયનું હતો ગાયનું, ભેંસનું હતો ભેંસનું, પણ દૂધની ચા બનાવી લાવ જલ્દી મહેમાન માટે, જા.
ના ભાઈ સાહેબ ના. હા એક કામ કરો, ગાયના દૂધની ચા બનાવો હો.
હા
ગાયના દૂધની ચા બનાવું.
હા હા
હા,
હા, આમને આટલું ગાય બાંધવા જઈએ અમારે.
હા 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 હા.
હા,
હા, લઈ આવ.
લેતા આવો, લેતા આવો.
ચા જ પીશો ને?
હા, ચા ચા પીશું.
હા, ચા ચા લાવે હો, ચા લાવે હો મહેમાન, મહેમાન ચા આવે હો.
હા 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 હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા હા, ભાઈ અમા હા અમારી આગતા
આવે એટલે આપણે પી લઈએ હો.
હા હા. પણ શેઠ, હા હું શું કહું, આ ચા શેમાં બનાવું?
સ્વાગતા કેવું નહીં પડે. હા હા,
ડોલમાં બનાવું કે તગારામાં બનાવું?
અલ્યા ગરબડિયા ભાઈ, બે ત્રણ જણ વ્યક્તિ માટે ચા બનાવવાની, એમાં ડોલમાં કે તબકડામાં બનાવવાની ક્યાં જરૂર છે ભાઈ? સ્ટીલની તપેલીમાં સરસ મજાની કડક મીઠી મસાલાવાળી ચા લઈએ જા.
હા, મસાલાવાળી ચા એટલે એટલે આદુ નાખવાનું,
હા હા
હા
એલચી નાખવાની, જાયફળ નાખવાનું,
હા હા
હા,
હા, પછી લીંબુ, મરચા, કોથમીર,
હા હા, એ ના ના ના,
એટલે ભાઈ દાળ બનાવવાની છે?
એ બધું ના હોય?
ના ભાઈ, ના હોય તો.
અરે ચા પીવાની છે, દાળ નહીં. હા, બેહો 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 બેહો.
હા ભાઈ, હારી ચા બનાવશો હો.
આ અમારો ગરબડ છે ને, હા, સરસ મજાની.
હા હા, ચા જ પીશો ને?
હા હા, ચા પીશું.
પાછી અરે ભાઈ ચા જ લઈએ જા. હા હા, આવે હો
હા, ચા.
હા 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 હા,
મહેમાન, ચા આવે હો, પછી આપણે આગળ વાત કરીએ.
અરે ભાઈ ફટાફટ.
એ આ પાછું શું થયું?
પણ શેઠ, હા હા, હું શું કહું, આ ચા બનાવીને શેમાં લાવું?
હા,
ટોપમાં લાવું, ડ્રમમાં લાવું?
અરે ચા બનાવીને ટોપમાં કે ડ્રમમાં લાવવાની ક્યાં જરૂર છે? અરે ભાઈ, સ્ટીલની તપેલીમાં ચા બનાવ અને કપ રકાબીમાં લઈને આવ ચા.
હા,
હા, કપ ને રકાબી. હા, મારા માથે રાખ.
પણ રકાબી ઉપર રાખો કે નીચે રાખો? હાલો ભેગા.
એ અલ્યા, એ આ શું તું બોલે છે ભાઈ?
હા,
ચા બની જાય એટલે સ્ટીલના હોય તો સ્ટીલના, કાચના હોય તો કાચના રકાબી, એની અંદર કપ મૂકીને એમાં ચા ગાળીને લઈ આવ જા.
એક કામ કરો, કાચના કોપ રકાબી ચા લાવો હો.
હા,
કાચના કપ રકાબી.
હા હા, ફર્સ્ટ ક્લાસ હો.
કાચના કપ રકાબી. હા હા હા, લાવે હો, લાવે.
હા હા હા,
આ રોજ કાગળમાં પીવું, આજે કાચમાં પીવી.
અરે ભાઈ, હા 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 ભાઈ વાહ, ઓહો હો હો.
હા, ના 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 ના, સારી આગતા સ્વાગતા કરશે અમારો ગરબડીઓ.
ચા જ પીશો ને?
અરે હા ભાઈ, ચા લઈ આય.
હા, પણ હું શું કહું,
અરે ભાઈ, હા,
હા હા,
હા, આજ ચા નહીં બને.
કેમ નહીં બને
અરે હવે ચા નહીં બને? અત્યાર સુધી કે શેમાં લાવું, કેમ લાવું ને શું કરવું ને કયા દૂધની?
તો?
અલ્યા ભાઈ, ચા હવે કેમ નહીં બને?
ના, એટલે એમાં એવું છે ને કે આપણા ઘરમાં એક બે પગવાળો બિલાડો છે ને, બધું દૂધ પી ગયો.
હા, બે પગવાળો બિલાડો?
એ તમને ના ખબર પડે, બાકી આ બધા સમજી ગયા કોણ દૂધ પી ગયું.
અરે ચાર પગવાળી બિલાડી હાચી, આ બે પગવાળો બિલાડો ક્યાંથી આવ્યો?
આ એ બધું દૂધ પતી.
પતી ગયું એટલે.
તો
હા, એ મહેમાન, એમાં એવું છે ને કે આની થોડી બેદરકારીને લીધે બિલાડો બધું દૂધ પી ગયો.
હા બોલ.
હવે આપણે એક કામ કરીશું. આપ હા
એક કામ કરું, બહારથી દૂધ લઈ આવું.
ના ના, એક કામ કરો ને ભાઈ પોપટલાલ, હું જયારે તમારા ગામમાં આવો ને તો તમારા ગામના પહેતા છે ને ત્યાં સરસ મજાની સારી કેટલી છે, ત્યાં આપણે જઈશું, ચા પીશું અને બાજુ સરસ ગરમા ગરમ ગાંઠિયા બનતા હતા, મોડેલા તો મોડેલા ગાંઠિયા ખાશું.
હા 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 હા, પીશું પીશું. ઓહો, શોખીન છો તમે. હા તો ચા નાસ્તો કરીશું હો.
હા હા
હા હા હા હા
મહેમાન તો ભૂખડ લાગે છે.
હા હા
હા હા, એટલે હા, આપણે બહાર જઈને ચા નાસ્તો કરીશું.
હા
હા હા હા હા
હા હા હા હા, જરૂર જરૂર.
હા, બેઠો બેઠો મહેમાન બેઠો.
હા.
હા
બીજું બોલો પોપટલાલ, હું ચાલે છે ખેતીમાં?
અરે જવા દો ને, ખેતીમાં તો ભાઈ ચડ ઉતર થયા કરે.
ચડ ઉતર લઈ તમને કીધું તું તમે હમણાં મોનોકોટો દવા છાંટીને આયા છો.
હે,
અરે ભાઈ સમય પ્રમાણે દવા છાંટવી પડે.
હું બોલ્યો ભાઈ? કઈ દવાનું નામ બોલ્યો?
આ પેલી મોનોખોટો ફોટો એ બધું આવે ને એવું.
કે મોનોકોટો દવા તમે છાંટો છો?
હા, મોનોકોટો છાંટીએ તો પછી
ભાઈ પાક વધારે થાય એટલે દવા છાંટવાની, એટલે
એટલે ભલા,
તો
છાંટવાની.
એટલે એમ નહીં કહું છું પોપટલાલ, આ મોનોકોટો દવા ના છંટાય.
હા કેમ, શું થાય?
એટલે ભાઈ તમને ખબર નહીં? એટલે ભાઈ સરકાર એની પર પ્રતિબંધ મૂક્યો છે.
શું હતું હશે?
હા, અરે ભાઈ એમ કહું છું, એ દવા પર પ્રતિબંધ એટલે મૂક્યો છે કેમ કે એ દવા ઝેરી છે.
ક્યાંથી? હા હા,
એમ
હા, હવે એ દવા તમે છાંટો બરોબર, એનાથી પાકને નુકસાન થાય, જમીને નુકસાન થાય.
શું વાત કરો છો? હા
ને તમને ખબર છે એ દવાથી છે ને ભાઈ કેન્સર જેવો ભયંકર રોગ થાય.
હા, હમ, શું વાત કરો છો?
હા, હવે ન કરે નારાયણ.
હા
હે, આ તમે મોનોકોટો દવાનો ઉપયોગ કરો છો, હે, હવે મારી દીકરીના લગ્ન તમારા દીકરા બુધિયા જોડે થાય અને કાલ કો ભાઈ તમારા દીકરા બુધિયાને કેન્સર થયું તો?
હમ, હા. એ શુભ શુભ બોલો મહેમાન, તમે આવું કેમ બોલો છો?
હે, એટલે ભાઈ તમારી દીકરીનું હું
એટલે તો કહું કે મારી હારે પરણાવો.
એ ગરબડિયા,
હો મારે હારે પ્રણામો. હે, એટલે ભાઈ મારી દીકરી તો ભર યુવાનીમાં વિધવા થઈ જાય. હે, અને ન કરે નારાયણ, આ મારી દીકરીને કેન્સર થઈ ગયું તો?
અરે કેમ આવું વિચારો છો? હા, ઓ બાપા રે.
હે, એટલે ભાઈ ના, ભાઈ ના, જો ભાઈ, હે, એટલે ભાઈ માની લો કે તમારા દીકરાને કેન્સર ના થાય અને એને કોઈ ભયંકર બીમારી થઈ જાય તો મારી દીકરી તો આખી જિંદગી સેવા કરવી પડે.
હા,
ભાઈ જો જો તમે મોનોકોટો દવાનો ઉપયોગ કરતા હો ને તો મારે તમારા દીકરા હારે મારી દીકરી લગ્ન ન કરવા. હું તો હાલ્યો.
અરે ઉભા રહો, ઉભા રહો મહેમાન, ઉભા રહો.
એટલે મહેમાન બેહો, એ બેહો બેહો, એ બેસો કે તો
અરે બેહો યાર, આટલી બધી ઉતાવળ નિર્ણય ન લો, થોડું વિચારો, શાંતિથી વિચારો.
અરે સસરાજી બેસો.
એ એ એ અરે
સસરાજી,
હા,
હે, લે ભાઈ આમના છોકરા થોડી નક્કી કરવાનું છે, હે, તારી જોડે થોડી નક્કી કરવાનું છે.
આ તો નક્કી ના કહેવાય, ગમે તે ફિક્સ થઈ જાય.
જો ભાઈ મારે નથી વિચારવાનું, તમારે નિર્ણય લેવાનો છે. આજ પછી તમારે મોનોકોટો દવાનો ઉપયોગ નહીં કરવાનો.
સાચી વાત છે. આપણે મોનોકોટો દવા નહીં વાપરીએ
નહીં વાપરવાની.
હા,
તો આપણે કામ કર્યું, બે ચાર દવા ભેગી કરીને વાપરી નાખીએ.
હા હા હા, એવું એવું.
મહેનત ઓછી ને બધું એકારે પતી જાય.
હા, એક હારે.
પેલું કોકટેલ.
હા,
કોકટેલ, હે, એટલે બે ચાર દવાઓ ભેગી કરવાની.
હા,
અરે એમાં એવું છે મહેમાન કે એકાદ દવા નાખીએ તો એની અસર ઓછી થાય, ઓલી બે ત્રણ દવા ભેગી કરીને છાંટીએ એટલે પાક સારો થઈ જાય.
આ પોપટલાલ તમે શું કરો છો?
હા, કેમ હું કરો છો?
એટલે ભાઈ આ વધારે પાકની લાલચમાં, હારા પાકની લાલચમાં આ તમે બે ત્રણ દવા ભેગી કરીને છાંટો, એનાથી પાક હારો ના થાય, ઉલટાનું પાકને નુકસાન જાય.
હા, તો
કેમ?
શું થાય એવું નુકસાન?
હવે મને એમ કહો, આ તમે નિંદામણનો નાશ કરવા માટે દવા છાંટો,
હા,
હા, નાખીએ ને બાપા.
બરોબર, પછી પાક હારો થાય એની માટે દવા છાંટો,
સાચી વાત,
હા, એ પણ અલગ.
આ જીવાતે મારવા માટે દવા છાંટો, હે,
હા
સાચી વાત.
આ બધી અલગ અલગ જાતની દવા છાંટો એટલે બધી દવા ભેગી થાય. હે,
હમ,
થાય થાય.
દવા ભેગી થાય તો ઝેર વધે.
એમ
એમ
હે, ઝેર વધે એનાથી રોગ થાય, હે, ને આપણે હેરાન થઈએ, સમજ્યા?
ઓહો, આ તો વિચાર્યું જ નહીં.
એટલે આવું કોકટેલ નહીં કરવાનું ભાઈ, ભાઈ દવા ભેગી નહીં કરવાની, સમજ્યા?
હા, તો હા હા હા
જો તમે આવું કોકટેલ કરશો ને, આવી દવા ભેગી કરશો તો તમારે ભયંકર રોગ, ચામડીના રોગ થાય.
હા હા. ઓહો
હે, મેં તમને કીધું કેન્સર જેવો રોગ પણ થાય. ને
ઓહો,
ઓહો.
આવું તમે કરતા હો ને તો મારે મારી દીકરી લગ્ન તમારા દીકરા હારે નથી કરવા.
અરે અરે, ઉભા ઉભા રહો મહેમાન, ઉતાવળ ના કરો.
ઉભા રહો ઉભા રહો. એમના દીકરાને ના કરો પણ મારી હારે કરો.
અરે એ એ એકલું ભાઈ માટે
હે, તું એમના ઘરમાં નથી રહેતો
હા હા હા, એ હારો.
આવા ના આવા.
તો પછી
ભાઈ, એક એક
હા તો એક કામ કરો, તમે જ કહો ભાઈ, હવે કરીએ તો કરીએ શું?
ગડબડિયા લુંગી ઓઢાડવી પડશે.
હમ હમ
જો હું તમને કહું ભાઈ, જો આપણે દવા લેવા માટે બજારમાં જઈએ,
હા હા,
જઈએ.
હે, દુકાનમાં જઈને દવા લાવતા હોઈએ.
હમ,
ભાઈ સરકારે છે ને અત્યારે અમુક દવાઓ નક્કી કરી છે, હે, દરેક દવા પર એમણે ચિહ્ન બનાવ્યા છે.
બરાબર. અચ્છા, નિશાનીઓ.
ચિહ્ન
હા, એ ચિહ્નો નિશાન વાળી દવા લેવાની.
અચ્છા
ભાઈ જો પહેલું નિશાન છે ભાઈ લીલા કલરનું નિશાન આવે,
કયા નિશાન વાળી?
અચ્છા.
બરાબર? એ લીલા કલરના ચિહ્નવાળી દવા તમે લો ને તો એ દવા આપણા પાક માટે ખૂબ જ સુરક્ષિત દવા છે.
હા. અચ્છા
ઓહો,
હા, એનાથી આપણા પાકનું રક્ષણ થાય, બરોબર?
અચ્છા.
પાક હારો રહે, જમીનને નુકસાન ના થાય અને આપણને પણ કોઈ નુકસાન ના થાય.
હમ. હા હા હા. એટલે સુરક્ષિત છે એ દવા.
હા, આપણે સુરક્ષિત રહીએ એટલે એ દવા સુરક્ષિત છે.
હા હા હા, બરાબર. હા
બીજું કે ભાઈ તમારા પાકમાં થોડી જીવાત પડી હોય તો ભાઈ આપણે એનાથી વધારે થોડી જોખમી દવા આવે છે, જે હોય છે વાદળી કલરનું ચિહ્ન હોય છે એની પર.
હા હા. અચ્છા,
વાદળી કલરનું.
હા, એ દવાનો તમે ઉપયોગ કરી શકો છો.
વાદળી કલર. હા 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 હા
પછી જો ભાઈ થોડી વધારે જીવાત પડી હોય તો એનાથી વધારે ભયંકર, એટલે એકદમ ભયંકર, હે, પીળા કલરના ચિહ્નવાળી દવા આવે છે.
હા હા. ભયંકર.
હા, એ દવાનો તમે ઉપયોગ કરી શકો છો.
ઓહો, જોખમી. ઓહો હો હો.
હા, પછી એના કરતાં વધારે ભયંકર દવા એટલે ભાઈ લાલ કલરના ચિહ્નવાળી દવા આવે છે, પણ એનો ઉપયોગ બિલકુલ નહીં જ કરવાનો.
અચ્છા. ઓહો હો હો. કેમ?
નહીં કરવાનો?
હા, એ એકદમ એ દવાનો ઉપયોગ કરવાનો જ નહીં.
અચ્છા.
સરકારે પણ ના પાડી છે. એનાથી શું થાય, એ દવાનો તમે ઉપયોગ કરો એટલે મેં તમને જેમ કીધું એમ બીમારીના રોગ થાય, હે ભાઈ આપણે ચામડીના રોગ થાય, કેન્સર જેવો ભયંકર રોગ થાય.
હા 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 હા, જીવલેણ બીમારી થાય. સાચી વાત.
એટલે લાલ ચિહ્નવાળી દવાનો ઉપયોગ બિલકુલ પણ નહીં જ કરવાનો.
ઓહો હો. એટલે સરકારે પ્રતિબંધ જ મૂકી દીધો છે, એ દવા વાપરવાની જ નહીં.
હા હા,
હા, એ વાત તો સાચી.
બરોબર બરોબર.
હા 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 હા.
હવે હું તમને એમ કહું છું પોપટલાલ, આ તમે આપણે દવા છાંટવા ખેતરમાં જઈએ,
હા હા,
જઈએ ત્યારે જવું જ
બરોબર?
જઈએ ને.
પડે.
તો આપણે શું કરીએ છીએ, ફટાફટ દવા છાંટવાનું શરૂ કરી દઈએ છીએ, પણ આપણે જોતા નથી, આબોહવા જોતા નથી, પવન જોતા નથી.
હમ. હા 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 હા
હવે ભાઈ આપણે દવા છાંટવા જઈએ, હવે માની લો કે પવનનો વેગ આપણી તરફ જ હોય, હે, હવે તમે આમ દવા છાંટો તો ભાઈ એ દવા ઉડીને ક્યાં આવે?
હા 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 હા.
આપણી આંખમાં જાય, મોંમાં જાય.
આપણી ઉપર. હા હા.
હવે આંખમાં દવા જાય એટલે શું થાય કે ભાઈ આપણને ધીમે ધીમે ઓછું દેખાવાનું લાગે.
બીમાર.
હા, પછી લાંબા ગાળે અંધાપો આવી જાય.
અચ્છા, દ્રષ્ટિ ઓછી થાય. શું વાત કરો છો?
તો એટલે હંમેશા તમે જ્યારે પણ દવા છાંટો ને તો શરીર પૂરેપૂરું ઢાંકી લેવાનું.
હા. અચ્છા,
હા ભાઈ, ચશ્મા વશ્મા પહેરી લેવાના, હે, આખું શરીર ઢંકાઈ જાય એટલે ઢાંકી લેવાનું.
બરાબર. હા, માથે આવી રીતે બાંધી લેવાનું.
હા,
તો અમાર શેઠ એવું નતા કરતા ને, એટલે દેખાતું જ નથી હવે તો.
બોલો.
તો ઘણી વખત અમે ઈશારા કરતો કઈ દેખાય નહીં.
ઓહો હો,
નહીં ખબર પડતી, ઉંમર થઈ ને એટલે એવું થાય.
યા ભાઈ, એવું નહીં કરવાનું, સમજ્યા?
હા હા, એ વખતે આપણને આટલી સમજ નહીં ને, આ તો તમે બોલ્યા એટલે હવે ખબર પડી કે ભાઈ આવી રીતે દવા છાંટી હોય તો આટલી તકેદારી રાખીએ તો ફાયદો.
હા હા.
હા હા.
અને બીજું એમ કહું છું કે પોપટલાલ, આ તમે દવા ક્યારે ક્યારે છાંટો છો?
એ ભાઈ ખેતરમાં જઈએ અને એવું લાગે કે છાંટવા જઈએ, છાંટી દઈએ. અને બીજું, મારો દીકરો શહેરમાં છે, એ રવિવાર રવિવાર આવે તો એ ખેતરે આંટો મારે, એ દવા છાંટી દે.
આવું
હા, તો કોક દાડો બાપ દીકરો બે નવરા હોય તો પંપ લઈને તૂટી પડે, પંપ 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 પંપ.
એટલે પોતાની મરજી મુજબ દવા છાંટી દેવાની?
તો એમાં હું પાક વધારે થાય.
અરે જલ્દી પાક તૈયાર થાય ને.
ભલા મારા પોપટલાલ, એમ કે ગમે ત્યારે ઈચ્છા મુજબ દવા છાંટો તો કે પાક જલ્દી ના થાય.
હા,
તો
તો
હે તો ભાઈ આપણે તો ખેડૂત, બરોબર?
હમ હમ
આપણને સૌથી વધારે સમજ આપણા પાકની આપણને જ હોય કે ભાઈ આપણા પાકની સમજ આપણને હોય, આપણા
હા
હા ભાઈ, હા, કેમ નહીં, થોડીક તો થોડીક ખબર પડે.
જમીનની સમજ આપણને હોય. એટલે હા, એટલે તમારે શું કરવાનું?
હમ. હા હા
ખેતરે જવાનું, પેલા પાકનું બરોબર અવલોકન કરવાનું. હે, અવલોકન કરે કર્યા પછી તમને લાગે ત્યારે તમારે દવાનો છંટકાવ કરવાનો.
હા હમ
આમ ગમે ત્યારે દવાનો છંટકાવ નહીં કરવાનો,
અચ્છા, હા, એ
હા, સાચી વાત હો.
બરોબર? એટલે બરોબર પાકનું અવલોકન કરવાનું.
એટલે હા હા કે આ પાકના દવા માફક આવશે, વાતાવરણ સારું છે તો એ દવા છાંટીએ તો ફાયદો થશે, એવી રીતે ને.
હા હા હા, ગમે ત્યારે દવા નહીં છાંટવાની, સમજ્યા?
હા, હવે હવે સમજાયું, તમારી વાત સાચી.
અને બીજું, હું તો ભાઈ
હા
બીજું હા બોલો,
એમ કહું છું પોપટલાલ, બને ત્યાં સુધી છે ને દવા છાંટવાની જ નહીં.
હા હા,
હે, હવે દવાનો છંટકાવ નહીં કરવાનો.
એવું.
તો શું કરવાનું?
હા
અરે ભાઈ, એના કરતા તો છે ને ભાઈ તમે શું કરવાનું કે ભાઈ આપણે ખાટી છાશ આવે છે
હા હમ હા હા,
હા હા
એનો ઉપયોગ કરો, લીંબોડીના તેલનો ઉપયોગ કરો,
બરાબર.
હા હા,
હા
હે જીવા અમૃતનો ઉપયોગ કરો.
હા, જીવામૃત.
આનાથી શું થાય ભાઈ?
હા, અચ્છા.
પાકને નુકસાન ના થાય, જમીનને નુકસાન ના થાય કે આપણને કોઈ નુકસાન ના થાય,
હા હા
વાહ વાહ વાહ, જોરદાર હો.
સમજ્યા?
હા ભાઈ.
હા, બીજું કે તમે આપણે છે ને આ દવા છાંટવા જઈએ છે, બરોબર?
હમ
તો મેં તમને કીધું આપણે પેલા પંપનો ઉપયોગ કરતા હોઈએ,
હા,
હા હા, કરતા.
બરોબર?
પંપથી દવા છાંટવાની.
પંપ આપણા પાસે પીઠ પર રાખીએ, દવા છાંટીએ.
હા હમ
હવે ક્યારેક પંપ લીકેજ થતો હોય, બરોબર?
હા
આપણે એને સુધરાઈએ નહીં, ભાઈ દવા છે ને આપણા બૈડા પર પડે, બૈડા પર પડે, એનાથી શું થાય?
હા, ઢોળાય. હા હા.
સાંભા પડે.
ઓહો,
હે,
તો બૈડા પર સાંભા પડી જાય અને પછી ભાઈ કેન્સર, ચામડીના રોગો થાય,
ઓહો.
તો
હા
ચામડીનું કેન્સર થાય.
અમાર શેઠનો આખો વાહો કાળો કાળો થઈ ગયો.
તો બોલો, એટલે આવું બધું નહીં કરવાનું, સમજ્યા?
ભાઈ, નતા જાણતા એટલે આવું જ કરતા હતા, પણ હવે ધ્યાન રાખવું પડે, ન તો બીમારીનું ઘર.
મેં તમને કીધું ને. હા હા હા, એટલે જ મેં તમને એમ કીધું ને, લીંબુડીના તેલનો ઉપયોગ કરો, ખાટી છાશનો ઉપયોગ કરો.
હા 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 હા, આ દેશી ઈલાજ છે, આ કરીએ તો આપણને નુકસાન ના થાય.
વાહ વાહ,
હા, આ
બરોબર બરોબર.
બહુ સાચી વાત કરી.
બધી વસ્તુઓનો ઉપયોગ કરવાનો, સમજી ગયા?
હમ હા,
હા, સમજી જાઓ,
હા
એટલે ભાઈ આમની વાત તો સાચી છે હો.
તમારી વાત સાચી છે. પણ મને એમ કહો,
હા
હા, બોલો.
આ તમે અમારી જેમ ખેડૂત રહ્યા,
હા,
હા
આ આટલી બધી માહિતી તમે લાવો છો ક્યાંથી?
અરે ભાઈ, આમાં એવું છે ને કે તમારી દીકરી છે ને એ બહુ ભણેલી ગણેલી છે.
હા હા હા
હા, અને ભાઈ એ છે ને આગા ખાન સંસ્થામાં સેવાનું કાર્ય કરે છે.
હા હા હા
વાહ ભાઈ વાહ,
હા, અને એ પણ છે ને પોતાના ગામની દરેક મહિલાઓને જાગૃત કરે છે.
હમ
હા, લોકોને સમજાવે છે ખેતી વિશે.
હા, વાત સાચી.
વાહ વાહ.
હા
સમજી ગયા?
સરસ સરસ, એટલે આટલી બધી માહિતી છે.
હમ.
હા
પણ મને એમ કહો, આ તો તમે અમને આટલી બધી માહિતી આને કીધી, હવે કોક દાડો તો વરસાદ જ ના આવે, તમારે શું કરવાનું?
હા.
અમારે વરસાદ થોડું કે ભાઈ તમારે ખેતરમાં પડે ને અમે કંઈક ઉગાડીએ, આમ તો ન હોય ને.
અરે ગરબડિયા, એવું નથી. આમાં શું છે ભાઈ, આ નિયમિત વરસાદ હોય જ્યાં સુધી ઋતુચક્ર બરાબર ચાલે, એટલે કે શિયાળો, ઉનાળો, ચોમાસું, ત્યાં સુધી કોઈ વાંધો નથી. પણ જ્યારે એમાં પરિવર્તન થાય, હા, ત્યારે એમાં તકલીફ ઊભી થાય. ઘણી વખત શું થાય કે ભાઈ નિયમિત વરસાદ ના આવે, ઘણી વખત શિયાળામાં વરસાદ આવે, ઉનાળામાં ગરમી બહુ પડે, ઘણી વખત માવઠું થઈ જાય, ચોમાસામાં તો વરસાદ જ ના આવે, આ તો ઓછો આવે. ભાઈ આ આવી બધી પરિસ્થિતિ થાય એટલે એનાથી તકલીફ થાય. ભાઈ તમને ખબર છે આ થવાનું કારણ શું છે? કે ભાઈ આ ઝાડ કપાય છે, જંગલોના ઝાડ કપાય છે, વૃક્ષો કપાય છે, એને લીધે શું થાય કે જે વરસાદ વધારે આવે એ ન આવે.
હમ
ભાઈ એના લીધે શું થાય કે ગરમી છે એ સીધી જમીન ઉપર આવે, બરાબર? એટલે ગરમી વધારે લાગે અને એ ગરમીથી બચવા માટે કુદરતે આપણને એક પડ આપ્યું છે ઓઝોન નામનું, એ આ બધી ગરમી શોષી લે. પણ હવે એમાં પણ ગાબડા પડવા માંડે છે, એટલે સૂર્યની સીધી ગરમી જમીન ઉપર આવે અને એ માણસને દજાડે અને એનાથી ભયંકર બીમારીઓ થઈ શકે છે. ભાઈ આટલી બધી ગરમી પડે તો એના લીધે જે પેલા બરફના પહાડો છે એ પીગળવા માંડે અને
હા હા,
હમ
એ બધું પાણી વહેતું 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 દરિયામાં જાય, એટલે દરિયાની સપાટી ઊંચી આવે. હા, એને લીધે શું થાય, વૈજ્ઞાનિકો અને હવામાન વિભાગના અધિકારીઓ તો એવું કહે છે કે જો આ આ પરિસ્થિતિ જો ચાલુ રહી તો એક સમય એવો આવશે કે દરિયા કિનારાની આજુબાજુના શહેરો અને ગામડાઓ ડૂબી જશે, કેમ કે દરિયાની સપાટી વધે છે, પાણી પીગળીને આવે છે.
હમ હમ
એટલે બીજું કે શહેરની અંદર ચોવીસ કલાક ભઠ્ઠીઓ મોટી મોટા ઔદ્યોગિક ધમધમે છે, એનાથી ઝેરી ગેસ ઉત્પન્ન થાય છે અને એ આપણે શ્વાસમાં લઈએ તો એનાથી શરીરને બીમારી થાય છે, જીવલેણ બીમારીઓ થાય છે.
હમ
એટલે આ બધા કારણો થાય એને લીધે આવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય. અને આપણે આવું થાય એટલે શું માનીએ ખબર છે કે આ બધો કુદરતી કોપ છે, પાપ વધી ગયા છે, કળિયુગ આવી ગયો છે, એને લીધે આ બધી તકલીફો થઈ રહી છે. પણ એવું નથી, આ બધી થવા પાછળનું કારણ આપણે જવાબદાર છીએ.
હમ
આપણી થોડી ભૂલને કારણે આ બધી પરિસ્થિતિ નિર્માણ થાય છે. ભાઈ એના માટે કુદરત ક્યારેય રૂઠતી નથી, કુદરત ક્યારેય દુઃખી કરતી નથી, કુદરત તો બહુ દયાળુ છે. ભાઈ આપણે એ કુદરત જાણે છે કે આપણે એના નિયમોને ચાલીશું, કુદરતના જે નિયમો છે એને આપણે ચાલીશું, એને આપણે ઉપયોગ કરીશું તો ભાઈ કુદરત તો બહુ દયાળુ છે, એ આપણું રક્ષણ કરે, એ કોઈને નુકસાન ન કરે.
વાહ વાહ. તો પણ શેઠ, આનાથી બચવા આપણે કરવાનું શું?
હા, અરે ભાઈ એના માટે વધારે વૃક્ષો વાવવા જોઈએ.
હા,
હા, જંગલોમાં વૃક્ષો ઉગાડો. અને મેં તો એવું સાંભળ્યું છે કે આગા ખાન સંસ્થાવાળાએ આ ગામની અંદર ઓછામાં ઓછા વૃક્ષો વાવ, હા
ચાર હજાર વૃક્ષો વાવ્યા છે.
ઓહો, હું વાત છે?
ખ્યાલ છે? હા, અને હજી પણ અને હા,
હા, ચાર હજાર વૃક્ષો વાવ્યા છે વાડીઓની અંદર. હા ભાઈ,
વાહ વાહ. પણ શેઠ,
અને બીજા એવા વૃક્ષો વાવી રહ્યા છે કે એમાં તો આખું જંગલ ઊભું થઈ જાય.
પણ હું શું કહું,
હા,
હા.
આપણે આપણા ખેતરમાં વાવીએ, પણ કુંડીની ડાબી બાજુ આવીએ.
અરે અરે હમ હા,
જો હું તમને બીજી એક વાત કહું, આ તમે તમે જેમ વાત કરીને કે ભાઈ આપણે ભાઈ કુદરતને નુકસાન પહોંચાડનાર કોણ?
એના નિયમોથી જ આપણે ચાલવાનું.
આપણે, બરોબર?
હા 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 હા
એવી રીતે જો મેં તમને વાત કરી કે આપણે દવાની વાત કરીએ તો દવાનો છંટકાવ, આપણે તમે દવાનો છંટકાવ કરો તો શું થાય કે આપણે જે કુદરતના મિત્રો, એટલે આપણે જે મિત્ર કટકો છે
હા
હા, હું એ જ કહેવાનો હતો.
એ, જો ભાઈ આમને વાત કરી એટલે મેં કીધું ભાઈ અમને વાત કરવા દો.
હા
ભાઈ આ દવાના છંટકાવથી શું છે, આપણા જે મિત્ર કટકો છે એ નાશ પામે.
હા, બોલો બોલો. હા, મિત્ર એટલે ના પડે આવું શું બોલો
હવે તમને મિત્ર કટકો ખબર છે કોણ કહેવાય?
ના ના, એ બધું નહીં ખબર.
નહીં ખબર?
બોલો એનું શું
એટલે ભલા માણસ તમે ખેડૂત છો, તમને મિત્ર કટકો નહીં ખબર? જો ભાઈ મિત્ર કટકો કોને કહેવાય કે ભાઈ અળસિયા છે, બરોબર?
બહુ ખ્યાલ નથી. હમ હા, હમ બરાબર
એ આપણા હારામાં હારા મિત્ર. એ અળસિયા શું કરે કે જમીનને પોચી કરે, બરોબર?
બરાબર.
એટલે આપણે જે બી વાવીએ ને એના મૂળિયા છે જમીનમાં ઊંડે સુધી ઉતરે, બરોબર?
હા હા હા, અચ્છા,
હા, હવે તમે દવાનો છંટકાવ કરો તો બિચારા અળસિયા નાશ પામે.
મરી જાય. હા, મરી જાય.
હા હા.
હા હા
બીજું કે ભાઈ જે મોર છે એ મોર આવે એ ઝેરી જીવાતોને ખાય, પણ હવે તમે દવાનો છંટકાવ કરો, બિચારો મોર આવે ને એ જીવાતો ખાય તો આ દવા એના શરીરમાં જાય તો એનાથી એ નુકસાન થાય કે ના થાય?
હા હા, નુકસાન થાય, મરી બી જાય ઝેરી દવા તો.
હા, કે કાગડા છે, ગીધડા છે, બગલા છે, આ બધા પશુ પક્ષીઓ બી આપણા ખેતરમાં આવે, જીવાતોને ખાય.
હા હા, હમ
પણ જો ભાઈ દરેક પોતાનો જીવ વાલો છે, હે, તો ભાઈ પશુ પક્ષીઓ પણ પોતાનો જીવ વાલો હોય કે ના હોય?
હમ,
સાચી વાત.
કેમ નહીં, કેમ નહીં.
તમે ઝેર ઝેરી દવાઓ છાંટો તેનાથી એમને નુકસાન થાય, એટલે એ લોકો આપણા ખેતરમાં આવતા બંધ થઈ ગયા.
હમ, એટલે જાણતા અજાણતા પાપ થઈ જાય. હા, વાત સાચી.
હા, એટલે ભાઈ આપણા મિત્ર કટકો આપણાથી દૂર થતા ગયા, એના લીધે આ ભાઈ ઝેરી દવાના છંટકાવના લીધે,
હા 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 હા
સાચી વાત તમારી. તો હવે આપણે એક કામ કરીશું, આપણે શેઠ વધારે વધારે ઝાડવા વાવીશું.
સમજ્યા?
હા, જરૂર.
હા, અને ખેતરની જમણી બાજુ હું આવી, ડાબી બાજુ તમે વાવજો.
હમ
અરે અરે ભાઈ, જેને ઝાડનો છાંયો ખાવો છે, શાંતિથી ઝાડના છાયા નીચે બેસવું છે, અરે કમસે કમ એમણે એક એક વૃક્ષ તો વાવવું જોઈએ.
હા, સાચી વાત.
અને બાળકોને શીખવાડવું જોઈએ કે ભાઈ તમારો જન્મદિવસ હોય, કોઈ એવી તિથિ આવતી હોય તો એક ઝાડ તો વાવો, વાવો ને વાવો,
એ પણ એમ તો હમ સાચી વાત છે.
હા,
એનાથી ઘણો ફાયદો થશે.
હમ
આપણે કઈ બાજુ વાવીશું?
અરે જમીન મળી રહેશે, ચિંતા હું કરે છે?
લે ભાઈ એમ નહીં હવે,
તમે એમ ના હોય, તમારે ના પાડવા નથી, આ બાજુ નહીં આ બાજુ નહીં, તો આપણે આગળની વાત કરીએ.
તો કે
એટલે ભલા માણા ગડબડિયા આ બાજુ કે આ બાજુ એવું ના હોય.
આને બહુ ચિંતા.
તો
હા, સમજાવો એને.
જો ભાઈ આપણે ભાઈ ખેતરમાં આપણે એકલા કામ કરીએ છે, આપણા ખેતરમાં બી આપણા પરિવાર હાથે આપણે કામ કરીએ છીએ કે ભાઈ આપણી પત્ની હોય, આપણો દીકરો હોય, બધા ખેતરમાં કામ કરતા હોય, બધાના સાથ સહકારથી ખેતી થતી હોય, બરોબર?
હા હા, હમ હા
તો આપણે જો કોઈ પણ નિર્ણય લઈએ ને એકલા હાથે નિર્ણય નહીં લેવાનો.
હા, કેમ?
ભાઈ આપણા જે પણ નિર્ણય લઈએ એમાં આપણા પરિવારના સભ્યોને ભાઈ એમાં ભેળવવાના. હા,
અચ્છા,
સાચી વાત.
આપણી પત્ની હોય, આપણા દીકરા હોય, એમની જોડે વાતચીત કરવાની, બરોબર?
હા હા,
તો ભાઈ એમને આપણા પોતાનો નિર્ણય જણાવવાનો, એવી રીતે ભેગા મળીને ભાઈ નિર્ણય લેવાનો, સમજ્યા?
હમ, અચ્છા,
ભાઈ આજે આપણે પુરુષ ખેતરે એકલો કામ કરતા હોઈએ,
હા, સમજી ગયો.
હમ,
આપણી પત્ની હોય એ પણ પૂરેપૂરો સાથ સહકાર આપે કે ના આપે?
ભાઈ આવે જ, ઘરના કામ કરે, ખેતરના કામ કરે, આપણે શું કહે, ભાથા લઈને આવે, ખાવાની વસ્તુઓ લઈને આવે, એટલે એમનો સાથ સહકાર તો છે જ.
હે તો તો
એટલે આપણે એમને સાથે રાખીએ અને યોગ્ય નિર્ણય લઈએ તો એવું બહેનોને એવું થાય કે ભાઈ અમારી આમાં કંઈક ભાગીદારી છે, અમે એક સાથ સહકાર આપીએ છીએ, તો એમનું સન્માન માન વધે
હા ભાઈ, હા, એમનું માન સન્માન જળવાઈ રહે. એટલે ભાઈ ગડબડ દરેક નિર્ણય પરિવારના દરેક સભ્ય સાથે મળીને ભેગા મળીને ચર્ચા કરીને લેવાનો,
એમ.
વાહ વાહ. અને
એકલા હાથે નિર્ણય નહીં લેવાનો, સમજ્યા?
હા
અને આ બધું કરીએ તો મારે લગ્ન થઈ જાય?
થઈ જાય. જો ભાઈ હવે છે ને મેં તમને જેમ કીધું ને એ પ્રમાણે તમે ખેતી કરશો ને તો ભાઈ તમે બે પાંદડે બોરડી થશે તમારે, સમજ્યા?
હા હમ હમ હા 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 વાત સાચી, ફાયદો થાય.
એના પછી હું આવીશ, જોઈશ અને પછી મારી દીકરીના લગ્ન તમારા દીકરા બુદ્ધિ હારે નક્કી કરીશ.
હમ હમ
હા
અને ભાઈ રહી તારી વાત, તો મારી દીકરી છે ને એની બેનપણી છે હારી, તો એ કુંવારી છે, તો હું એની હારે તારું એ ગોઠવી દઈશ.
એમ.
હા લે લે,
હા,
એટલે એક જ માંડવે બંનેના લગ્ન.
એને બાપાને પૂછજો, બાકી તમને ને મને બેને મારી આપણે.
બે તું ચિંતા ના કર, એના બાપા બધી જવાબદારી મને સોંપી છે.
એવું ન થાય. આ દેવચંદભાઈ બહુ બહુ પહોંચેલા
હા
તમે આવો ને ત્યાં સુધી અમે મારું ઘર ને બધું રિપેરિંગ કરાવી દે, દિવાલો બિવાલો બધી ઊંચી સણાવી દઈએ,
માણસ છે.
હે ને,
બહુ
હા એવું એવું.
સારું તારે તો ભાઈ હું જાઉં હો.
નીચે આવી જાય. હા હા, જાઓ જાઓ.
એ રામ રામ, એ રામ રામ.
એ હા હા, જાઓ હવે.
હા રામ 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 રામ.
હા, ના ના, એને જાવું નથી, એમને રહેવા દો ને, તમે ત્યાં ગાંઠિયા ખાતા જજો.
હાલો હાલો, સા પીવા જઈએ. હાલો હાલો, એ જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ફરી પાછા મુલાકાત લેજો.
એ હા હા.
અરે આમણે તો સારી માહિતી આલી, આ તો ઘણું જાણે છે.
તો હા, તમને થોડીક બુદ્ધિ આવે, લોકો કોક બહાર ના.
હા
હું તો તમને કહું તો તમે મારું તો કોઈ દાડો માનતા જ નથી.
અરે શું તારી વાત નથી માની? ફોન આવ્યો.
હાલો, હા ભાઈ, હેલ્યા લે હેલ્યા, બોલો ની. હા હા હા, અહીંયા જ ઊભા છે. હા, આપું ને, હા આપું આપું. હાલો, આ તમારો ફોન.
કોણ બોલે છે?
હા, એવું તો મને ના કીધું, પણ તારી બાજુમાં જે ગધેડો છે ને એને ફોન આપ એવું.
હા તો એ એટલે તું મને ગધેડો કહેશ?
ના ના, હું ને ફોન વાળો ભાઈ કે
ફોનમાં આવું બોલે છે માણસ?
આવું બોલ્યા
આવાની જોડે વાત કરાય?
ના કરાય,
હા તો એને તારી ભાષામાં કડક શબ્દોમાં ખખડાઈને કહી દે.
ખકડાઈ દઉં,
હા એ એ ફોન તૂટી જાય.
ફોન તૂટી જાય.
હા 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 એટલે કડક ભાષામાં ખખડાઈને કહી દે, મારા શેઠ તમારી જોડે વાત નહીં કરે, જાઓ કહી દે.
નહીં કરો. હા, એટલે બોલીને ખકડાઈ દઉં.
હા બોલીને કહી દે, ફરી વાર ફોન ના કરે. આવા માણસ જોડે કોઈ દિવસ વાત ન થાય.
હા, પકડો.
હા પેપર પેપર, હા કહી દે ખખડાઈ. એ નીચે ઉતર, ખુરશી તૂટી જાય નીચે.
અહીંયા ટાવર નથી આવતું એટલે તો અહીંયા વોડાફોન ના લોચા છે.
ઓહ ટાવર નથી આવતું? અચ્છા અચ્છા, એટલે હવે ટાવર આવ્યો?
આવી ગયો, આવી ગયો, ખકડાઈ દઉં.
હા તો ખખડાઈ દે. હા કહી દે, હા કહી દે.
હાલો, હા, તું કોને લુચ્ચો લફંગો કહી દે?
હમ હા હા સાચી વાત.
હે હે, તું તું લુચ્ચો, તું તું લફંગો, તું તું ગધેડો, તું તને કહું છું.
ગધેડો.
આ હું ગુલાબી ગુલાબી મફલર પહેરીને આવે.
હા
હા,
અચ્છા અચ્છા, એને એવું જ પહેર્યું છે એટલે તું બોલે.
એવું જ પહેર્યું છે. હા, એને જ પહેર્યું.
હા હારું હારું કહી દે.
તો લફંગા, લુચ્ચા, ગધેડા, તો આ નોકરને પગાર નથી આપતો?
મજા પડી ગઈ. લુચ્ચો લોપંગો ગધેડો.
હા,
અચ્છા એટલે ત્યાં નોકર છે એને પગાર નથી આવતો?
નથી આપતો છે તો ના ચાલે.
અરે કેવો કહેવાય શેઠ, આવો આવું ચાલે? હા હું હું તને સાચું છું ને, કહી દે ફરી વાર ફોન ના કરતો.
હા, તો કહી દઉં તને, મારા શેઠ કઈ લુચ્ચા લફંગા નથી.
હા કહી દે. નથી.
તો મારા શેઠ તો ચારસો વીસ ગાંઠિયો છે, ગાંઠિયો.
હા હા એ શું બોલ્યો?
હા, એટલે એમ નતો કેતો.
મારો શેઠ લુચ્ચો લફંગો નથી, પણ ચારસો વીસ ગાંઠિયો છે.
નથી. હા, એ ના,
એટલે હું ગાંઠિયો છું તો
એમ નતો કેતો. આ હું તો એમ કેતો તો કે મારા શેઠ હવાર હવારમાં ચારસો વીસ ગ્રામ ગાંઠિયા ખાય છે એમ.
એ મને ગાંઠિયા ચટણી એ તો બહુ ભાવે, અને લાંબા ટૂંકા ફાફડા બહુ ભાવે.
તોય મળે પડીકા.
પડી કઈ ખાવા પડે.
હા, હાલો હાલો, હું જાઉં.
હા જા ભાઈ, રસોઈની તૈયારી કર. આ મહેમાન ગયા, સારી વાતો કરીને ગયા, કરશનભાઈ પણ સારી વાતો કરીને ગયા. હવે એ પ્રમાણે આપણે જો ફેરફાર કરીશું આપણા ખેતી ખેતરમાં તો આપણને ફાયદો થશે.
હા હા, તો હવે હું જાઉં.
હમ આ જા જા જા, રસોઈની તૈયારી કર.
એ હા, લે કચું.
જા જા હવે.